વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતોમા ષડગમય, તમસોમા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય એમ એ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. એક ભગવત ભક્તએ મને જિજ્ઞાસા વૃત્તિથી પ્રશ્ન કર્યો કે શાસ્ત્રીજી, પ્રાયઃ બધા લોકો ગૌમુખીમાં ભગવાનના મંત્રોનો જાપ કરે છે, એ ગૌમુખી કેટલી લાંબી હોવી જોઈએ, એની ગ્રીવાનો ભાગ કેટલા આંગળનો હોવો જોઈએ તથા જે ગૌમુખીમાં આપણે હાથ નાખીએ છીએ એ ભાગ કેટલો પહોળો હોવો જોઈએ તથા ગૌમુખી કયા રંગની હોવી જોઈએ, એના પર આપ પ્રકાશ કરો. શું શાસ્ત્રોની અંદર એ સંબંધમાં કંઈક વિધાન થયું છે? ત્યારે અમે એને કહ્યું કે હા, મુંડમાળા તંત્રમાં ભગવાન શંકરે આ વાતનું વિધાન કરેલું જોવા મળે છે. ત્યાં ભગવાન શંકર ગૌમુખીનું લક્ષણ બતાવતા દેવી પાર્વતીને કહે છે કે ચતુર્વિંશાંગુલમિતમ પટ્ટવસ્ત્રાદિ સંભવમ નિર્માયા અષ્ટાંગમૂલમ ગ્રીવાયામ ષડદશાંગુલમ જ્ઞેયમ ગોમુખમ યંત્રંચ સર્વતંત્ર સુગોપિતમ તન્મુખે સ્થાપયન્માલા ગ્રીવા મધ્ય ગતે કરે પ્રજપેત વિધિના ગુહ્યમ. અર્થાત કે ચોવીસ આંગળ લાંબી રેશમી વસ્ત્રથી યુક્ત આઠ આંગળ મુખવાળી અને સોળ આંગળ ગળાવાળી ગૌમુખી કહેવાય. તેના મધ્યે હાથને સ્થાપન કરી પ્રથમ આંગળીનો સ્પર્શ ન થાય તે રીતે મધ્યમાં આંગળી પર સ્થાપન કરી જપ કરવા જોઈએ. અર્થાત કે માળાને મધ્યમાં આંગળી પર સ્થાપન કરી જપ કરવા જોઈએ. આ પ્રમાણે ભગવાન શંકરે ગૌમુખીનું લક્ષણ બતાવેલું છે. કહેવાનું તાત્પર્ય એ છે કે ગૌમુખી ચોવીસ આંગળ લાંબી હોવી જોઈએ. પેલો લટકતો ભાગ જે આવે છે એ એના મૂળથી ઉપર પર્યંત ચોવીસ આંગળનો હોવો જોઈએ તથા એ ગૌમુખી રેશમી વસ્ત્રથી બનાવવાની હોય છે, પરંતુ નાયલોન વસ્ત્ર એ ક્યારેય પણ ચાલે એમ નથી. આઠ આંગળ મુખવાળી જે ગૌમુખીમાં આપણે હાથ નાખીએ ત્યારે એનું જે મુખ હોય છે એ આઠ આંગળ પહોળું હોવું જોઈએ, જેથી કરીને આસાનીથી આપણે આપણો હાથ ગૌમુખીમાં પ્રવેશ કરી શકીએ. તથા સોળ આંગળ ગળાવાળી જે ગૌમુખીનું ગળું આવે એ સોળ આંગળનું હોવું જોઈએ અને એના મધ્યની અંદર જમણા કરનું સ્થાપન કરી પ્રથમ આંગળીને સ્પર્શ ન થાય તે રીતે મધ્યમા આંગળી પર માળાને સ્થાપન કરી જપ કરવા જોઈએ, એવું ભગવાન શંકર મુંડમાલા તંત્રની અંદર કહી રહ્યા છે. હવે આ ગૌમુખી કયા રંગની હોવી જોઈએ તો તેનું પણ વિધાન કરતા ભગવાન શંકર એ જ ગ્રંથની અંદર કહે છે કે કૌશેયમ રક્તવર્ણં ચ પીત વસ્ત્રમ સુરેશ્વરી. હે દેવી પાર્વતી, રેશમી વસ્ત્રવાળી લાલ રંગની અથવા તો પીળા વર્ણવાળી ગૌમુખી હોવી જોઈએ. ભગવાન શંકરે બે જ વર્ણવાળી ગૌમુખી માન્ય કરેલી છે, ક્યાં તો લાલ વર્ણની અથવા તો પીળા વર્ણની. ત્યાગી વર્ગ ભગવી માળા જે છે એ ધારણ કરી શકે છે, પરંતુ ગૃહસ્થએ તથા બ્રહ્મચારીએ તો હંમેશા લાલ રંગની અથવા તો પીળા રંગની ગૌમુખી જ રાખવાની છે. તે સિવાય વિવિધ પ્રકારના રંગની ગૌમુખી ક્યારેય પણ રાખવાની નથી. બધા જ લોકો આ વાત જે છે એ આત્મસાત કરી રાખે અને મુંડમાલા તંત્રની અંદર જે વાત લખાયેલી છે તે અનુસાર જ એણે પીળા વર્ણની અથવા તો લાલ વર્ણવાળી ગૌમુખી રાખવાની છે અને એના દ્વારા જપ કરવાના છે. તે સિવાયના વર્ણવાળી ક્યારેય પણ ગૌમુખી રાખવાની નથી, એવું ભગવાન શંકર અહીં અધ્યાહારથી કહી રહ્યા છે. તો બધા જ લોકો આ વાત જે છે એ આત્મસાત કરી રાખે. જેટલી લંબાઈની, જેટલી પહોળાઈની તથા જે પ્રમાણે એના ગ્રીવાના ભાગને કહ્યું છે તે અનુસાર જ ગૌમુખીનું નિર્માણ કરાવે.
અને એમાં પણ રેશમી વસ્ત્રવાળી અને તેમાં પણ લાલ વર્ણની અને પીળા વર્ણવાળી ગૌમુખી એ જ જપ કરવાની અંદર ગ્રહણ કરે, પરંતુ તે સિવાયની ગૌમુખી ક્યારેય પણ ગ્રહણ કરે નહીં, એવું ભગવાન શંકર અહીં કહી રહ્યા છે. બધા જ લોકો આ વાત જે છે એ આત્મસાત કરી રાખે, કારણ કે આપસ્તંભ ધર્મસૂત્રની વ્યાખ્યામાં વ્યાખ્યાકાર વૃદ્ધ મનુનું વચન ટાંકતા કહે છે કે તસ્ય સ્યાદ વિફલમ જપમ અત એવ જપાદ અર્થમ સ્યાદ ગૌમુખી જનૈઃ. અર્થાત કે જે મનુષ્ય ગૌમુખીમાં જપ નથી કરતો તેના જપ નિષ્ફળ થઈ જાય છે. એટલે માટે જપને અર્થે મનુષ્યએ ગૌમુખી રાખવી જોઈએ. અહીં ગૌમુખીનો ઉલ્લેખ કરવામાં આવેલો છે અને ગૌમુખીનું લક્ષણ ભગવાન શંકરે મૃંડમાલા તંત્રની અંદર બતાવેલું છે. તો એવી ગૌમુખીની અંદર જપ કરવામાં આવે તો જ એ જપ યથાર્થપણે કહેવાશે. અત્યારના લોકો ઠેલી ટાઈપની એક જોડીની અંદર માળા ફેરવતા જોવા મળે છે અને એ લોકોના હાથ કમરથી નીચે લટકતા હોય છે. શાસ્ત્રોની અંદર જ્ઞાન મુદ્રામાં માળા ફેરવવાનું વિધાન છે. જ્ઞાન મુદ્રા એટલે જમણો હાથ આપણા હૃદય પર આવવો જોઈએ અને હૃદય પર રાખતા થકા એ મંત્રનો જાપ કરવાનો છે. જ્યારે અત્યારના લોકો એ જોડીની અંદર માળા ફેરવતા હોય છે અને માળા કટીની નીચે પગ પાસે સ્પર્શ કરતી હોય છે, તો આ પ્રમાણેના જપ જે છે એ વિફળ છે. એ જોડીને મહાપુરુષો એવું કહે છે કે એ બળદના અંડકોષ છે. અંડકોષ કોને કહેવાય? એનો અર્થ કોષમાં તમે જોઈ લેજો. મર્યાદા હોવાથી હું અહીં એનો ઉલ્લેખ નથી કરતો. તો એવા અંડકોષ રૂપ જોડીની અંદર માળા ફેરવવાથી માળા ક્યારેય પણ ગણાતી નથી. અહીં આપસ્તંભ ધર્મસૂત્રની વ્યાખ્યામાં વૃદ્ધ મનુએ જે પ્રમાણે કહ્યું છે એ પ્રમાણે ગૌમુખીની અંદર જ જપ કરવાના છે, પરંતુ ગૌમુખીને બાદ કરતા જોડીમાં જપ કરવાના નથી. એવા જપ ક્યારેય પણ સફળ થતા નથી. જે લોકોએ આ સંબંધની અંદર કંઈ જાણવું હોય એ મૃંડમાલા તંત્ર તથા આપસ્તંભ ધર્મસૂત્રની વ્યાખ્યા, જેમાં વૃદ્ધ મનુનું વચન છે, એ જોઈ લે. આ પ્રમાણે ભક્તો ગૌમુખી કેવી હોવી જોઈએ એનું લક્ષણ ભગવાન શંકરે કરેલું છે. તો એ જ પ્રમાણેની ગૌમુખી તમે જપમાં ઉપયોગ કરજો. પરંતુ થેલીનો ઉપયોગ, જે થેલી બળદના અંડકોષ સમાન છે, એનો ઉપયોગ તમે ક્યારેય પણ કરતા નહીં, અન્યથા તમારા જપ નિષ્ફળ થઈ જશે. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.